ખંભાળિયાના સલાયા ગામે રખડતા ઢોર બન્યા બેફામ. જાહેર રોડ પર આખલાઓનો આતંકથી વાહન ચાલકો અને રાહદારીઓમાં ભયનો માહોલ. આખલા યુદ્ધ દરમિયાન આખલાઓ સીધા ફરસાણની દુકાનમાં. ફરસાણની દુકાનમાં આખલાઓએ માલસામાન વેરવિખેર. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. વારંવાર મુખ્ય બજારોમાં આખલા યુદ્ધના કારણે વેપારીઓ અને સ્થાનિકો ત્રસ્ત. કોઈ મોટી ઘટના બને પહેલા તંત્ર જાગે કે પછી રાહ જોશે? રિપોર્ટર અવેશ બ્લોચ.